જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે વઘારવાનો છે બાજરાનો રોટલો. તો અહીંયા તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે મારી પાસે રાઈ જીરું સરસ આવી જાય એટલે એમાં ઝીણા કાંદા નાખવાના છે સમારીને. જે આપણે ગ્રીન કાંદા આવે લીલા એ નાખવાના છે અને હવે સરસ આપણે એને સાંતળવાના છે. તો આજે બનાવવાનો છે બાજરાનો રોટલો વઘારેલો. અત્યારે શિયાળો ચાલે છે તો આ તો બહુ સરસ લાગે વઘારેલો રોટલો. તો સરસ આપણે કાંદાને તેલમાં સાંતળવા દઈશું. કાંદા સંતળાઈ જાય એટલે એમાં લસણ નાખવાનું છે. લીલું લસણ નાખો તોય ચાલે અને આવડું લસણ નાખવી તો પણ સરસ સ્વાદ આવે. તો અહીંયા મેં કટિંગ કરીને લસણ નાખ્યું છે. હવે આપણે સરસ એને પણ સાંતળવાનું છે અને સરસ આપણે એને ચડવા દેવાનું છે. જો લસણ અને કાંદા સંતળાઈ ગયા છે, હવે આપણે એમાં આદું અને મરચાં ક્રશ કરેલા નાખશું. જે પ્રમાણે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે આમાં આપણે નાખવાના છે. મેં અહીંયા 2 ચમચી જેટલા આદુ મરચાં ક્રશ કરેલા નાખ્યા છે. હવે એને પણ સરસ સાંતળશું. તો જો સરસ હવે બધું સંતળાઈ ગયું છે. હવે આપણે મસાલા કરી નાખવી. મેં અહીંયા હળદર નાખી છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, ગરમ મસાલો થોડોક નાખ્યો છે, લાલ મરચું પાવડર નાખ્યું છે, ધાણા જીરું નાખ્યું છે અને હવે સરસ આપણે મિક્સ કરી નાખશું બધા મસાલાને. તો તમે જોઈ શકો છો સરસ મિક્સ કરી નાખ્યું છે. જો સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે વઘાર. હવે આપણે એમાં ખાટી છાશ નાખવાની છે. ઘરની જે ખાટી છાશ હોય એ નાખવાની છે એટલે બહુ સરસ લાગે છે. દહીં પણ નાખી શકાય અને છાશ પણ નાખી શકાય. તો અહીંયા મેં ખાટી છાશ નાખી છે અને સરસ આપણે હવે એને ઉકળવા દેવાનું છે. તો હવે આપણે એમાં બાજરાનો રોટલો નાખીશું. જેમ બને એમ આપણે એમાં ટાઢો રોટલો નાખવાનો છે એટલે અસલ ભૂકલી થઈ જાય. ટાઢો રોટલો હોય એટલે ભૂકલી સારી થાય. તો તમે જોઈ શકો છો બાજરાનો રોટલો મેં મારી પાસે ભૂકલી કરીને નાખી દીધો છે અને હવે સરસ આપણે મિક્સ કરી નાખીશું. શિયાળામાં તો બહુ મજા આવે આવી રીતે વઘારેલો રોટલો ખાવાની.
તો જોઈ શકો છો, સરસ મેં મિક્સ કરી નાખ્યો છે બાજરાના રોટલાને. ઠંડો રોટલો હોય એટલે બહુ સારી ભૂકલી થાય. તો જો તૈયાર છે વઘારેલો રોટલો. એની ઉપર આપણે કાંદા નાખ્યા છે, ઉપર હવે આપણે ધાણા નાખશું. તો તૈયાર છે વઘારેલો રોટલો. વિડીયો ગમે તો લાઈક કરજો.